નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યના ખેતી બાબતના જ્યારે વિડીયો હોય ત્યારે ખેતી બાબતની અંદર આઈ ખેડૂત પોર્ટલ ને આઈ ખેડૂત પોર્ટલની અંદર આજનો ટોપિક આપણો ટ્રેક્ટર બાબતનો છે અને ટ્રેક્ટર બાબતમાં કઈ રીતનું રહેશે એ આગળના વિડીયોમાં આપણે અંત સુધી જોતા રહીશું. તો મિત્રો, ખેતીમાં આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરો ટુના ટ્રેક્ટર યોજનામાં સહાય મેળવવા માટે આ યોજનામાં સહાય એક લાખ સુધી મળવાપાત્ર છે. તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસથી પંદર પાંચ બે હજાર પચીસ સુધી ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે નવા પોર્ટલની અંદર. આપણી ચેનલમાં આઈ ખેડૂત પોર્ટલ બાબતના આગળના ઘણા બધા વિડીયો મૂકેલા છે, જે ઘણા ખેડૂતો એને જોવે છે અને એના ઘણા બધા ફાયદા થયેલા છે. હવે કઈ રીતનું કામ કરશે, કઈ રીતની યોજના છે, જો છે એની માહિતી તમને ટૂંકી અને ટચ આપી દઉં તો નવી પદ્ધતિ મુજબ વનબંધુ યોજના જે કહેવાય છે એમાં એક લાખ સહાય મળવાપાત્ર છે અને બીજી યોજના એજીઆર કરીને છે એમાં પણ એક લાખ મળવાપાત્ર છે. આ બંને યોજનામાં એક લાખ સુધીની સહાય મળવાપાત્ર છે. વીસ હોર્સ પાવરથી સાઠ હોર્સ પાવર સુધીના પહેલાં સાઠ હજારની લિમિટ હતી સરકારની સબસિડી દેવાની, એ વધારીને હવે એક લાખ કરવામાં આવી છે. પહેલાં ડ્રો સિસ્ટમ નહોતી, હવે જે તમે અરજી કરશો એને તમારે ડ્રોથી નામ સિલેક્ટ થયેથી તમને લાભ મળવાપાત્ર થશે. અને ટૂંકમાં ડ્રો સિસ્ટમને પહેલાં જે વહેલા તે પહેલાંની ધોરણે યોજના હતી એને બંધ કરવામાં આવી છે અને ડ્રો સિસ્ટમ લાગુ કરવામાં આવી છે. માટે ખેડૂત મિત્રો, જેટલા ખેડૂતો હોય એના વધુમાં વધુ અરજી થાય, દાખલા તરીકે કોઈ કુટુંબના પાંચ ખેડૂતના નામ હોય અને પાંચે પાંચ સભ્યના જો ઓનલાઈન અરજી કરી દે તો એમાંથી એક પણ ડ્રોમાં આવી જાય તો પણ થઈ શકે. એટલે વધુમાં વધુ અરજી પાડવાનો આગ્રહ રાખવો. મિત્રો, હજુ ખેતીના ઉપયોગી વિડીયો ટૂંક સમયમાં વધુમાં વધુ રજૂ થઈ છે. ઘણા ખેડૂત મિત્રોને આપણા વિડીયો જોઈ અને ઉપયોગ થયેલા છે. મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કમેન્ટ કરજો. કોઈને પણ કાંઈ સવાલ હોય તો મને ફોન પણ કરજો. મારો નંબર છે ચુમ્મોતેર નવસો સિત્તેર નવસો. મિત્રો, આ આઈ ખેડૂત પોર્ટલની લિંક જે છે એ પણ આમાં નીચે મૂકવામાં આવેલી છે. ધન્યવાદ સાથે RAJESH VORA. આભાર.